આપણા જીવનમાં સમસ્યાઓ દરરોજ આવતી હોય છે, દરરોજ સોલ્વ થતી હોય છે, પરંતુ આપણા મનમાં એવું થતું હોય છે કે આજે આ સમસ્યા આવી ગઈ, હું બહુ ગભરાઈ ગયો, હું બહુ ટેન્શનમાં આવી ગયો, હવે હું શું કરું? મિત્રો, આવું જ છે આપણું જીવન, એવું જ છે કે આજે સમસ્યા આવી, આપણે એને સોલ્વ કરીએ, એ માંડ સમસ્યા મટે અને બીજી સમસ્યા આપણા જીવનમાં આવી જતી હોય છે. ત્યારે આપણે બધા મિત્રો એવું વિચારતા હોઈએ છીએ કે મારું જીવન તો સાલું દુઃખોથી ભરેલું હોય છે. મિત્રો, તમને એક વાત કરું, આવા જ એક વ્યક્તિ હતા એક ગામની અંદર. એ વ્યક્તિના જીવનમાં કેવું કે એક પ્રોબ્લેમ સોલ્વ કરે અને બીજો પ્રોબ્લેમ આવી જાય, બીજો પ્રોબ્લેમ સોલ્વ કરે અને ત્રીજો પ્રોબ્લેમ આવે, ત્રીજો પ્રોબ્લેમ સોલ્વ કરે અને ચોથો પ્રોબ્લેમ આવે. બિચારાનું જિંદગી જ એવી થઈ ગઈ કે હવે મારે કરવું શું મારા જીવનમાં, બહુ જ ટેન્શનમાં આવી ગયો. ત્યારે એ ગામની અંદર એક સાધુ આવે છે. હવે સાધુ આવે છે એટલે પેલા વ્યક્તિને મનમાં એવું થાય છે કે હું આ સાધુ પાસે જઈશ તો મને કંઈક સોલ્યુશન મળશે. એટલે સાધુ પાસે ગયા અને સાધુને કીધું, મહારાજ, હું મારા જીવનમાં બહુ દુઃખી છું, એક સમસ્યા સોલ્વ કરું અને બીજી સમસ્યા આવી જ જાય છે, મારે શું કરવું? હું મારા જીવનમાં બહુ દુઃખી થઈ ગયો છું મહારાજ, તમે કંઈક રસ્તો આપો. મહારાજે થોડું વિચાર્યું, પછી કીધું, બેટા એક કામ કરને, તારા પ્રશ્નનો જવાબ હું તને કાલે આપીશ, તારા પ્રશ્નનો જવાબ તને આજે નહીં મળે, પણ આજે મારા કાફલામાં સો ઊંટ છે, આ સો ઊંટમાંથી તારે એક કામ કરવાનું છે કે આખી રાત એક પણ ઊંટ બેસવું જોઈએ નહીં અને બધા ઊંટ બેસી જાય. અરે સોરી મિત્રો, એવું કીધું કે મારા કાફિલાની અંદર સો ઊંટ છે અને આ બધા ઊંટ બેસી જાય અને પછી તારે ઊંઘી જવાનું, એટલે ટૂંકમાં તારે બધા ઊંટ બેસાડી દેવાના અને પછી તારે ઊંઘવાનું છે, આટલું જ કામ કરતું એમ. એટલે પેલો જે વ્યક્તિ હતો ને એ જે સો ઊંટ બાંધેલા હતા ત્યાં ગયો અને સો ઊંટ ત્યાં ગયો જોવા અને પછી એને શરૂ કર્યું કે ચલો આ ઊંટને બેસાડું, પેલા ઊંટને બેસાડું, ફલાણા ઊંટને બેસાડું. બેસાડતા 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 મિત્રો તમે ન પૂછો વાત, એને કેટલી બધી સમસ્યાઓ થઈ. એક ઊંટ બેસાડી બેસાડીને થાકી ગયો પણ ઊંટ બેસે જ ના, અને બીજા ઊંટ હતા એ આપમેળે બેસી ગયા અને બીજા બેસી ગયા ત્યારે ઘટના એવી બની કે જે બેસી ગયા હતા ત્યારે બીજા પાછા ઊભા થઈ ગયા, બીજા ઊભા થતા જાય ને બીજા બેસતા જાય, બીજાને બેસાડે ને ત્રીજું ઊભું થાય. મિત્રો તમે ન પૂછો વાત, ઘટના એવી બને કે તમે પેલો બિચારો માણસ થાકી ગયો. કેટલાક ઊંટ એ બેસાડી બેસાડીને થાકે તો બેસે જ ના, કેટલાક એની આપમેળે બેસી જાય, કેટલાક એની આપમેળે બેસી જાય અને કેટલાકને માંડ માંડ બેસાડે ત્યારે જે બેસેલા છે પાછા ઊભા થાય. હવે મિત્રો તમે ના પૂછો વાત, આ ભાઈ એટલો બધો ચિંતામાં આવી ગયો, એટલો બધો ચિંતામાં આવી ગયો કે તમે ન પૂછો વાત. આખી રાત મિત્રો એ ભાઈ બેસી રહ્યો. આખી રાત એ ભાઈને એ ઊંટને ઊંઘાડવામાં ઊંઘાડવામાં બેસાડવામાં બેસાડવામાં એને આખી રાત ઊંઘ આવી નહીં. અને બીજે દિવસે સવારે જ્યારે સાધુ પાસે ગયો અને સાધુને જઈને કીધું કે મહારાજ, થાકી ગયો. ત્યારે મહારાજે કીધું, એટલે શું થયું, શું પ્રોબ્લેમ થયો એ તો કે યાર તું મને. ત્યારે પેલા વ્યક્તિએ કીધું કે મહારાજ, આખી રાત મથી મથીને થાકી ગયો, પરંતુ ઊંટ તો કોઈ બી પૂરેપૂરા સોએ સો તો બેઠા જ નહીં. ત્યારે મિત્રો સાંભળજો, મહારાજ શું જવાબ આપે છે. તારા પ્રશ્નનો જવાબ હું તને હવે આપું, સાંભળ. હવે આપું, તું સાંભળ. શું કીધું કે હવે હું તને આપું તારા પ્રશ્નનો જવાબ, તું સાંભળ. મહારાજે કીધું કે ભાઈ, આપણી જિંદગીમાં પણ આવું જ છે. કેટલીક સમસ્યાઓ આવે અને આપમેળે સોલ્વ થઈ જતી હોય છે. કેટલીક સમસ્યાઓ આપણે જાતે સોલ્વ કરવા માટે મહેનત કરવી પડતી હોય છે અને કેટલીક સમસ્યાઓ એટલી કઠિન હોય છે કે જેથી કરીને એને આપણે સમય પર છોડી દેવાની, એટલે એની જાતે એ સોલ્વ થઈ જાય. આપણા જીવનમાં પણ આવું જ છે. અને મિત્રો, જે સાધુએ જે જવાબ આપ્યો તે બધા બધા આમ પેલા જે વ્યક્તિ હતા, બધા બીજા સાથે આવેલા એ પણ વિચારમાં પડી ગયા કે વાહ મહારાજ વાહ, તમારું કહેવાનો મતલબ જોરદાર છે. આ શોર્ટ સ્ટોરી પરથી આપણને શું મોરલ મળ્યું, શું શીખવા મળ્યું મિત્રો? કે આપણા જીવનમાં પણ કેટલીક સમસ્યાઓ એવી હશે જે આપમેળે સોલ્વ થઈ જશે. કેટલીક સમસ્યાઓને સોલ્વ કરવા આપણે મહેનત કરવી પડશે અને કેટલીક સમસ્યાઓને સમય પર છોડી દો, એની જાતે એ સોલ્વ થશે. આપણે ચિંતા કરવાની જરૂર નથી, ટેન્શન લઈને ફરવાની જરૂર નથી. આપણે ફક્ત અને ફક્ત મહેનત કરવાની છે, આગળ વધવાનું છે અને આપણે આપણા લક્ષ્ય સુધી પહોંચવાનું છે. મિત્રો, કેવો લાગ્યો વિડીયો મિત્રો કોમેન્ટમાં જરૂરથી કહેજો. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.